Vadodara શહેરમાં ગણેશ મહોત્સવનો તહેવાર ચાલી રહ્યો છે, ત્યારે આજે પોલિટેકનિક ખાતે આવેલું તારાબાગ યુવક મંડળ દ્વારા સાતમા દિવસે ગણપતિ બાપાની વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી. વડોદરા શહેરમાં પોલિટેકનિક ખાતે આવેલ તારાબાગ યુવક મંડળ ગણપતિ બાપાની સ્થાપના કરતું આવ્યું છે. સાત દિવસ ગણપતિ બાપાની પ્રતિમાની પૂજા અર્ચના કરી સાતમા દિવસે ગણપતિ બાપાની વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી. ડીજેના તાલ સાથે તારાબાગ યુવક મંડળ દ્વારા ગણપતિ ગણપતિ બાપાની વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી. ખાસ ઉપસ્થિતિમાં સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા તથા તારાબાગ યુવક મંડળના પ્રમુખ હેમંત સતપાલ તથા ઉપપ્રમુખ પ્રતીક સોની તથા વિજયભાઈ સતપાલ તથા તારાબાગ યુવક મંડળના તમામ સભ્યોની હાજરીમાં ડીજેના તાલે નાચતા અને ગરબાની રમઝટ સાથે ગણપતિ બાપાની આ વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં તારાબાગ યુવક મંડળથી પોલિટેકનિકથી નીકળી નવલખી તળાવ ખાતે ગણપતિ બાપાની વિસર્જન કરવામાં આવશે.
અમારા મંડળનું નામ તારાબાગ યુવક મંડળ ટીવાયએમ ગ્રુપ છે. અમારે મંડળ પોલિટેકનિક કેમ્પસની અંદર આવેલું છે. અમે છેલ્લા દસ વર્ષથી ગણપતિની સ્થાપના કરીએ છીએ અને ગણપતિની સ્થાપના અમે સાત દિવસની કરીએ છીએ. અમે દર વર્ષે અલગ અલગ રૂપમાં ગણપતિ બાપ્પાની સ્થાપના કરતા હોઈએ છીએ. આ વર્ષે અમે ગણપતિને તેમના પિતાશ્રી ભોલેનાથના રૂપમાં અમે લાવ્યા છે અને આજે ગણપતિના વિસર્જનનો સાતમો દિવસ છે, ત્યારે અમારા ગણપતિનું વિસર્જન છે આજે. આટલા હવે આજે વિસર્જન થશે તો કાલથી છોકરાઓ ગણતરી ચાલુ કરશે કે ગણપતિને આટલા દિવસ બાકી છે, તેટલા દિવસ બાકી છે. આજે આટલા દિવસ વર્ષ એક વર્ષથી રાહ જોઈએ છે અને આજે તેમનું વિસર્જન થાય છે.
ગણપતિ મહોત્સવના આજે સાતમા દિવસે અને સાતમા દિવસનું પણ વિશેષ મહત્ત્વ છે. આજે ઘણા બધા ગણપતિ ભગવાનની મૂર્તિઓનું આજે વિસર્જન પણ થતું હોય છે, ત્યારે આજે વિશેષ દિવસે વોર્ડ નંબર એકમાં સયાજીગંજ વિધાનસભામાં પોલિટેકનિકની સામેની હોસ્ટેલના તમામ છોકરાઓએ જે ગણપતિ બિરાજમાન કર્યા છે અને આ જ કેમ્પસમાં અંદર તારાબાગ કેમ્પસ કહેવાય એના પણ સૌ રહીશોએ આજે ગણપતિ ભગવાનને બિરાજમાન કર્યા છે. બંનેને આજે વિશેષ વિસર્જનના પ્રસંગે ઉપસ્થિત ઉપસ્થિત રહેવાની તક મળી છે. ભગવાન ગણેશ આજે આપ સૌ જે આજે વિસર્જન કરે છે અને જે એ ભાવથી કે આવતા વર્ષે ભગવાન ગણેશ ફરીવાર આવવાના છે એ ભાવથી જ્યારે આજે વિસર્જન પણ અમુક જગ્યા પર થઈ રહ્યું છે, તો ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું કે સર્વે ભવંતુ સુખીના સર્વે સંતુ નિરામયા, દરના દરેકના જીવનમાં સુખ શાંતિને સમૃદ્ધિ અર્પે એ જ આજે પ્રભુ ચરણોમાં પ્રાર્થના.